શેર બજાર અને આઈપીઓમાં રોકાણની લાલચ આપી લાખો રૂપિયાની ઠગાઈ આચરનારી ઉત્રાણ વિસ્તારમાંથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતમાં વારંવાર શેર બજાર અને આઈપીઓના નામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ રહી છે, ત્યાં સુરતમાં રહેતા ઈસમને અજાણ્યાએ પોતે શેર બજારનો એક્સપર્ટ હોય તે રીતે ઓળખ આપી અને બાદમાં ફરિયાદીને શેર બજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી હતી. આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાંથી એઆઈ એમ્પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી હતી અને કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયાનું ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાં ચાર્જ પેટે કુલ રૂપિયા 22,48,000 બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને 16,000 રૂપિયા વિડ્રો કરાવ્યા હતા. ત્યારે બાકીના રૂપિયા વિડ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ ફરિયાદીને થઈ હતી, જેને લઈને ફરિયાદીએ Surat cyber crime cell police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે સાયબર crime સેલની ટીમે ઠગ ઉત્તરાયણ ખાતે રહેતા મોન્ટુકુમાર રણછોડ અજોડિયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, G 24 News.